જય રામાપીર મિત્રો, તો ફરી તમારું મારા વ્લોગમાં સ્વાગત છે. તો બધા મિત્રોને અષાઢી બીજની હાર્દિક શુભકામના. આજ તો આપણે સવારમાં જઈ ગયા અને જઈને આપણે તો ગાડીને ધોઈ નાખી, કેમ કે આપણે જવાનું છે સતરંગ. ગાડીને ફુવારો મારી દીધો અને ગાડીને તો આપણે બાકા જીકી ધોઈ નાખી. પછી તો આપણે તૈયાર થઈને નીકળી પડ્યા રોડે. આપણે જઈશું જયંતિભાઈની દુકાને કાગળ લેવા. આપણે તો પછી પૂગી ગયા જયંતિભાઈની દુકાને અને લઈ લીધો કાગળ. કાગળ લઈ લીધો ને કરી નાખ્યો વજન. પછી તો કાગળ લઈ લીધો ને અહીંયા નાખી દીધો નળિયા માથે ને પતરા માથે. પછી તો આપણે નીકળી પડ્યા સતરંગ બાજુ. આપણે સતરંગ બાજુ જતા હતા તો બજારમાં મળી ગયા રવિ વ્લોગ. રવિ વ્લોગ આરે આપણે ટાટા બાય બાય કરીને નીકળી પડ્યા. મેહુલને એને તે ગાડીને રોડે ચડાવી દીધી અને પછી તો આપણે તે ગાડીને રોડે ચડાવી દીધી અને નીકળી પડ્યા. પછી તો આપણી ગાડીને થોડીક ભૂખ લાગી ગઈ તો આપણે પેટ્રોલ પીવરાવી દીધું. પેટ્રોલ પુરાવીને પછી તો આપણે પાછા નીકળી પડ્યા સતરંગ તરફ. સતરંગ તો આજ કેટલું પબ્લિક જાય છે, કેટલા વાહનો, નકરી ગરદી થઈ. પછી તો આપણે પૂજી ગયા સતરંગ. આપણે સતરંગ પૂજી ગયા અને ગાડીને કરી નાખ્યું આઘે પાર્કિંગ, કેમ કે ત્યાં નજીક તો ગરદી હોય. પછી તો આપણે હાલવા મળ્યા અને નજીક આવ્યા અને કેટલા વાહનો છે એટલે આપણે આગી મૂકી દીધી ગાડી. આપણે તો સતરંગ પૂજી ગયા અને અહીંયા તો ગરદી બહુ છે, તમે જોઈ શકો.
ये समस्या है रे क्या?
પછી તો આપણે નીકળી પડ્યા મોઢુકા મેલડીમાં એ. પછી તો આપણે મોઢુકા મેલડીમાં એ પૂગી ગયા. હું, હર્ષદ અને મેહુલ અને દીપકભાઈ એમ તો ચારે પૂગી ગયા મેલડીમાં એ. આ મોઢુકા મેલડીમાં એ કોણ કોણ આવેલા છે જરાક કોમેન્ટમાં જણાવજો. પછી તો આપણે નાળિયેર વધી નાખ્યું અને આપણે પગે લાગીને નીકળી ગયા. પછી આપણે મોઢુકાથી હવે જવાનું છે સોમનાથ. આપણે ગાડી કાઢીને નીકળી પડ્યા હવે સોમનાથ બાજુ. આપણે તો સોમનાથ પૂગી ગયા. સોમનાથ મંદિરે પૂગી ગયા ને આપણે ગીરી ગયા અંદર. પછી તો આપણે મીંડ્યા વિડીયો ઉતારવાના, ફોટા પાડવા. આપણે તો ગાંહડી ભરીને ફોટા પાડી લીધા. ફોટા પાડવામાં, વિડીયો ઉતારવામાં તો આપણે બાકા ઝીકી બોલાવી દીધી. પછી તો આપણે સોમનાથ મંદિરે અંદર જઈશું પગે લાગવા. પછી તો આપણે સોમનાથ મંદિરે પગે લાગી લીધું ને વીઆયા ફોટા પાડવાના, વિડીયો ઉતારવા. પછી તો મીંડ્યા ફોટા પાડવાના, વિડીયો ઉતારવા. પછી તો આપણે બાકા ઝીકી બોલાવી દીધી પાછી. દીપકભાઈ ફોટા પાડ્યા ને આપણે તો વિડીયો ઉતારવી. પછી તો તરવના મીંડ્યા ફોટા પાડવાના, વિડીયો ઉતારવાના, ફૂલ બાકા ઝીકી બોલાવી હો. તરવના ફોટા પાડીને આપણે નીકળી પડ્યા વિંછિયા બાજુ. તો આજનો વ્લોગ અહીં સુધી. તો મળવી કાલ નવા વ્લોગમાં. તો અમારા વ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.